હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય અંબે. કેમ છો બધા? મજામાં મજામાં જશો? નવા દિવસના નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે. ચાલો હવે આપણે વિડીયોને સ્ટાર્ટ કરી દીધો છે. ચા પાણી નાસ્તો બાકી છે, ચાલો મળીએ. દાદા નાસ્તો કરવા બેસી ગયા છે. શું બનાવી દીધું? આજે બનાવી છે તીખી પૂરી. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. નાસ્તામાં પૂરી બનાવી છે આજે. ચાલો બધા ગરમા ગરમ પૂરી અને ચા અને અથાણું નાસ્તો કરવા. મસ્ત મજાની. ઓલી બાજુ શું બનાવ્યું? દાલ ફ્રાય, જીરા રાઈસ બનાવી. આ બાજુ કુકર મુકાઈ ગયું છે. દાલ ફ્રાય, જીરા રાઈસ, ચા અને નાસ્તો. કેવી મજા આવે ચા ને પૂરી ખાવાની.
હવે મજા આવશે નોકરી કરવાની.
તીખી પૂરી અને ચા મસ્ત. ચાલો બધા નાસ્તો કરવા.
નવમો બંગલો લઈ લીધો ને દિનેશ કાકાએ.
देखो ये मेरा दिका क्या लेके आए।
એ લો લડ્ડુ, લડ્ડુ
किसका लड्डू है? चूरमा का लड्डू लाए। तन बहु भावे लाडवा।
खा लो उसके, इसमें रखो।
सुपर बनाया, सुपर। इसमें रख दूं?
हाँ
तुम वेटर बन गए हो।
तो लड्डू
होटल बना के सबको पीरसने के लिए तैयारी करता है।
રસોડો બની જાય એમાંય બહુ કમાણી છે.
હમ
તો રસોડો બની જાય એમાંય બહુ કમાણી છે.
હા, ચાલો મિત્રો, આપણે થોડી વાઈટું બનાવવાની છે અત્યારે. આડી ને ઊભી, ફૂલ વ્હાઈટ અને આડી વ્હાઈટ બે કરી લે. આ દૂધ ને પાણી મિક્સ કર્યું. દૂધ ને પાણીથી વાઈટું બને ને બહુ મસ્ત બને.
लड्डू भगा भगा
અને ગમે એમ આમ ફેરવ્યું હોય કે આઘી પાછી થઈ ને ડબ્બો ભરી લઈને પછી ગમે ત્યારે પલાળી હોય ને તો એ વાઈટું એવી ને એવી સરસ રહેશે.
तो लड्डू बाबू
દૂધ ને પાણી મિક્સ કરીને વાઈટું બનાવીએ. રથમાં બેસીને
तो लड्डू का पैसे।
બોલવા.
ચલો ગાઈસ, જો મમ્મી હું કામ કરે છે.
મમ્મી શું કરે? મમ્મી દેખાડવાની એમ હરખી. મમ્મી કામ કરી નવરી થઈ છે. બધું કામ ફિનિશ કર. ઊભો આડો જ રાખવાનો, ફેરવી નહીં નાખવાનો મોબાઈલ.
મમ્મી કાંઈ નહીં કામ કરતી. હવે બે બેનને ખાલી વિડીયો ચાલુ કર્યો છે.
બેઠા છે બે હાથે પકડે, હલે ન કરો જો મોબાઈલ. આ બે
જો મમ્મી હું કરે છે અને સીધા બેન હે ને જબ.
બા શું કરે છે? બા
Hello guys,
જમવા માંડી છું, મારા સ્કૂલનો ટાઈમ થતો આવે.
સ્કૂલનો ટાઈમ છે એટલે અમારી મમ્મી ખવડાવે છે.
સ્મિતભાઈને દાળ ભાત ખવડાવું છું. અરે મીઠડો, અરે મારો દીકરો બ્લોગ બનાવે છે આજે, સરસ, વેરી ગુડ.
અને આ છે બા મારા.
આ મારા બા છે. કોણ તને સ્કૂલે મૂકવા આવશે બેટા?
બા.
હમ મમ્મી નહીં? મોબાઈલ સીધો રાખો, હલન ન કરવું.
એટલે હું ફટાફટ ખાઈ લઉં પછી જાઉં. Bye bye.
Wow, bye bye.
Bye bye.
ચાલો મિત્રો, આપણે અત્યારે વાઈટું આટલી બનાવી નાખી છે.
આગળ તો લેતા આવડે પાછળથી
શ્રાવણ મહિનો આવે છે એટલે નિમિત્તે આપણે દીવા ધૂપ ને પૂજા પાઠ શ્રાવણ મહિનામાં વધી જાય. મંદિરે અમુક જગ્યાએ જવાનું હોય એટલે આપણે વાઈટુની જરૂર વધારે પડે, એટલે થોડી થોડી અત્યારે બનાવી.
એ તો બધું વાંધું ઈ
આજ અત્યારે આટલી બનાવી લીધી છે.
અંડબાળી કે તે મેરે કરે રે.
હવે સ્મિતભાઈને મૂકવા જવાનો ટાઈમ થાય છે. ચાલો, થઈ ગયો બટા તૈયાર હવે સ્મિત?
હા હા હા.
હાલો મૂકો રમકડા, મોડું થાય, હાલ નીચે ઉતરો. ચાલો હવે બીજી બપોર પછી કરશું.
હું મારી ગાડીને થઈ સ્ટાર્ટ થાય કઈ સીધું આવે ને ગાડીને ચાલુ કરીને
એ તૂટી જાય. હા હા, તારી ઈ જ રમવાનું, ખાવા પીવાનું નહીં તમ તારે.
એ બંધ કરી દે. બધું તૈયાર જ છે.
ચાલો મિત્રો, થઈ ગયો બટા તૈયાર? પાણીની બોટલ લઈ લીધું બધું?
હા ભાઈ, બધું તૈયાર જ છે.
જે જે કલે બટા. જય શ્રી કૃષ્ણ. હો વરન થા બટા. બધું આવી ગયું ને તારું?
આ પેલું
ચાલો મિત્રો, આપણે સ્મિતને સ્કૂલે મૂકી આવી, મળીએ પછી.
જવાબો
હા, એ તો થોડું લૂંટી ગયું.
એમ જ કરવું પડશે.
હમ
હું તો સીધો દરવાજો ખોલી.
ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ. ચાલો મિત્રો જમવા. આ તો દાલ ફ્રાય, જીરા રાઈસ છે, પાપડ, છાશ ઠંડી ઠંડી. સવારે બહુ હેવી નાસ્તો કરી લીધો હતો, મસાલા પૂરી ચા, એટલે અત્યારે દાળ ભાત જ તે ખાલી. ના ના, રાખો રાખો, વિડીયમ બતાવજો કે આ તાર છોકરો ખાય એટલે રાખો બસ. જો આ લાવી દીધો એનું આ પરિણામ જો તમે. હા હા વારા
હાંડિયો મોટો થઈ ગયો હવે. હાંડિયો મોટો થઈ ગયો હવે.
જો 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 આ મસ્તી કરી જો.
ચાલે.
હમ નિશાળ થઈ પણ તને ફૂલ ચાર્જિંગ થઈ ગયું નહીં સ્મિત?
દાંતિયો લેતો હોય તો
એટલી મજા આવે, એટલી મજા આવે, તોફાન કરે.
હતો અહીંયાથી મારે રમવાનું હતું.
કેમ હટો એટલે અત્યારથી તું ક્યાં બેઠો તો?
અહીંયા હું તો તો
દાંતિયો લેતો હોય તો
આમથી રાખશો
આ ગાંઠિયા આપ
દાંતિયો
તો ગાંઠિયા
દાંતિયો આપે આપે.
પાપડી તો હે માથા ઉપર.
કાલ
માથાને. હા
કાલ મંગળવાર
કાલ લેતા આવશે. હા સવારમાં. હા કેમ
સવારમાં ક્યાંથી ગયા પાંચ વાગે જવાનું.
થાપડી આપો થાપડી, થાપડી
પાંચ વાગે જવાના? તમે ક્યારે લાવો? હા નહીં મેળ આવે.
થાપડી આપો થાપડી,
યાદ આવ્યું
બે હજાર રૂપિયાની થાપડી આપો થાપડી.
કાલ તમારે વરસ નથી જવાના? તો
લે કાલ તો હજી મોરા ગજે વરદ રે અને ગાંઠિયા ખાવા બોલો.
જોઈએ આ બધી આ બધી કે ત્યારે કઈ
હા
બીજા રહેવું છે, આપણે નહીં જવાનું.
એવું બધી રેતી તો
ઓય સોફા તૂટી જાય કાંઈ ત્યાં
કેમ કે લાય લાય સ્ટીક લાય, આય લાય.
ઓય
આમાં જો તાર પપ્પા સાંભળશે મેડમ ને બધાય. તારે જેમ રાયડું નાખ્યું એમ રાખ.
મને તો રેવું ગમે, રેવું ગમે મને તો.
હા
સારું સારું ખાવા મળે.
શું સારું મોરું ખાવાનું, શું સારું ખાવું,
એમ વ્રતમાં સારું સારું
સ્મિત ગરબા ગાતો બટા, ગરબા ગાતો એમ નહીં, સીધી રીતના.
મોરું જ ખાવાનું. મીઠા મોરું. હવે
ઇશ્ક કરી ગયા.
ઓય તારી ગાંડો.
જીતી
મેડમ પાસે ચાર કલાક ફૂલ ચાર્જિંગ થઈ ગયું હોય ને એટલે એને બહુ મજા આવે. ઘરે આવે ને એટલે એવું હુરાતન ચડે, એવું હુરાતન ચડે ને મસ્તી કરે.
જંગલમાં છૂટો હોય એવું લાગે.
જો જો
ગાડી ગાડી ચલાવે છે ઓલું ન
જો આ મારા વિડીયો બનાવવાનું ને સ્ટીક તોડી નાખશે.
અહીંયા નાખી
છૂટ મારી ગદબારી ગઈ
બે બનાવો બે.
બે.
હા.
ગજા.
ચોખા માટે આ બધા બીજું આવે.
પીવાનું છે એમ કહો, બીજી નવાઈમાં.
નથી પીવાની કે લે, એમાં શું છે? ડીશ લેતો આય.
મોરા હે સ્મિત, રહેવા દે.
ચાલો મિત્રો, મસ્ત મજાની કડક મીઠી ચા પીવા. તાર પીવાની હે? અને એ જબલા નાખી એક વાર. સમજો, આ સમજો, આ કરે તો જો
शुगर शीतल क्यों का बोला था।
મગજ સટકી ગયો. એ શાક ને ભાખરી, બટેકાનું શાક અને ભાખરી. ચાલો બધા જમી લઈએ હવે આપણે. હા, સીરમ હશે. હા, બટેકાનું શાક. ચાલો બધા જમી લે. સ્મિત ખાવા માંડ બટાવે.
तो आपको क्या दूध।
ચાલો મિત્રો, કેમ ચા દૂધ લેવું શાક આરે?
શાક ભાખરી ખવાય, ના ના.
ચલો દોસ્તો, અત્યારે હું આવી ગયો છું. આવ્યો એટલે મતલબ નવ વાગે આવી ગયો હતો. બરાબર, આવીને પછી હાથ પગ મોઢું ધોઈને ફ્રેશ થઈ ગયો. ફ્રેશ થઈને પછી જમી લીધું છે. જમીને બસ જો ટીવી જોઉં છું. બરાબર, હવે પછી હવે આ વિડીયો એન્ડ કરી છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ભૂલતા નહીં. અને બાજુમાં બે બેલ આઇકન છે, એને બી જરૂરથી દબાવી દેજો અને પહેલો વિડીયો અમારો આવશે તમારી પાસે. ચલો મળીએ કાલ સવારે ફરીથી એક નયા બ્લોગમાં. મળીએ કાલ સવારે. Good night, bye bye.